આપણા સાધુ સંતો એક વાત કહી ગયા હતા કે કોઈ બીજામાં ખરાબ જોવા કરતા પહેલા આપણી અંદર જે ખરાબ વસ્તુ છે તેને સૌથી પહેલા દૂર કરવી જોઈએ. અને આ જ વાત ઉપર એક સરસ કથા યાદ આવી રહી છે. એ આપ સૌને કહું એ પહેલા આપ સૌને સર્વપ્રથમ શ્રી ઓમ મહારાજના જય શ્રી કૃષ્ણ, બાપા સીતારામ, ઓમ નમઃ શિવાય. આજની કથા એક સરસ સંત વાણી પર આધારિત છે કે એક સમયમાં એક રાજ્યની અંદર એક રાજાને પાસે એક વાત આવી કે આપણા રાજ્યમાં એક એવો માણસ છે કે માણસનું જો કોઈ સવાર સવારના મોઢું જોઈ લે તો એને આખા દિવસ ખાવા માટે કઈ વસ્તુ નથી મળતી. તે સમયે રાજા મનમાં વિચાર કરે છે કે એવો તો કેવો એ માણસ હશે કે જેનું મોઢું જોવાથી લોકોને ખાવાનું નથી મળતું. તો એની સાચી તપાસ તો સૌથી પહેલા આ રાજ્યના મુખ્ય માણસ એટલે કે મેં રાજા છું તો મારે જ કરવી જોઈએ. એટલે રાજા સૈનિકો સેનાપતિને આદેશ આપે છે કે તમે કાલે સવારના સૌથી પહેલા એ માણસને મારા પાસે લાવો, હું જોઈશ કે આ વાત સાચી છે કે ખોટી છે કે એનું મોઢું જોવાથી ખાવાનું નથી મળતું. બીજા દિવસે સવારના સેનાપતિ રાજ્યમાં જાય છે, માણસને શોધીને રાજાની સામે સવાર સવારના લાવે છે અને રાજા એ માણસનું, એ વ્યક્તિનું મોઢું જોઈ લે છે અને સંજોગ અનુસાર થાય પણ એવું છે કે સવારથી લઈને સાંજ સુધી રાજા પોતાના કામમાં એટલો વ્યસ્ત થઈ જાય છે કે રાજાને ખાવાનો માટે સમય નથી મળતો. ત્યારે રાજા તો વિચાર કરે છે કે આ તો સાચી વાત છે કે જો આપણે સવારના મોઢું જોઈ લઈએ તો સાંજ સુધી આપણને કંઈ ખાવાનું ના મળે. ત્યારે રાજા બીજા દિવસે સેનાપતિને આદેશ આપે છે કે સેનાપતિ, તમે પેલા માણસને લઈ આવો, આપણે એને ફાંસીનો દંડ આપીશું, એને મૃત્યુદંડ આપીશું કે આપણા રાજ્યમાં આપણને એવું કોઈ મનુષ્ય નથી જોતું. બીજા દિવસે સેનાપતિ એ વ્યક્તિને, માણસને મૃત્યુદંડ આપવા માટે તૈયાર કરે છે. એ જ સમયે એ રાજા એ માણસને કહે છે કે તારી કોઈ અંતિમ ઈચ્છા તારા મનમાં હોય તો તું બોલી દે, મેં પૂરી કરીશ.
ત્યારે માણસ રાજાને વાત કહે છે કે રાજા, તમે પોતે વિચારો કે ખાલી મારું મોઢું જોવાથી કોઈને દિવસમાં ખાવાનું નથી મળતું, પણ રાજા, મેં એવો માણસ હશે કે જે તમારું મોઢું જોવાથી તો મને મૃત્યુનો દંડ મળે છે, મને મોત મળે છે. આ વાત સાંભળીને રાજા સ્તબ્ધ થઈ જાય છે. રાજા એક વખત પોતાના મનમાં વિચાર કરે છે કે હું કેવો પાપી હઈશ, હું કેવો પાપી હોઈશ. ત્યારે રાજાને પોતાના મનમાં સંતવાણી યાદ આવે છે કે સંતો કહી ગયા હતા કે બુરા ન દેખન મેં ચલા, બુરા ન મિલિયા કોઈ, જો દિલ ખોજા આપણા મુઝસે બુરા ન કોઈ.